સુવાલી બીચ પર પ્રવાસીઓની સુરક્ષા માટે લાર્સન એન્ડ ટુર્બો કંપનીના સહયોગથી બનાવવામાં આવેલ પોલીસ વોચ ટાવર અને પોલીસ ચોકીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે સુવાલી બીચ પર પ્રથમ પોલીસ ચોકી અને વોચ ટાવરનું લોકાર્પણ કરવામાં આવ્યું છે અવસરે ધારાસભ્ય સંદીપ દેસાઈ પણ ખાસ કરી ઉપસ્થિત રહ્યા હતા તેમણે આ પહેલની પ્રશંસા કરતા કહ્યું કે સુવાલી બીચ સુરત અને આસપાસના લોકો માટે એક મુખ્ય પિકનિક સ્પોટ બની ગયું છે અહીં આવતા હજારો પર્યટકોની સુરક્ષા સુનિશ્ચિત કરવી અતિ મહત્વની છે આ પોલીસ ચોકી અને વોચ ટાવરથી બીચ પર નજર રાખવામાં સહાય મળશે અને બદમાશો પર અંકુશ રહેશે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે કહ્યું કે સુવાલી બીચ પર કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેની ખાતરી કરવા પોલીસ ચોકીનું નિર્માણ કરવામાં આવ્યું છે પોલીસ વોચ ટાવરની સુવિધા દ્વારા બીચ પર સતત નજર રાખવામાં આવશે આ ઉપરાંત પર્યટકોને કોઈપણ પ્રકારની તકલીફ થાય તો તાત્કાલિક મદદ પૂરી પાડવામાં આવશે આ નવી સુવિધા દ્વારા બીચ પર પોલીસની ખાસ હાજરી સુનિશ્ચિત રહેશે જેથી ગુનાઓ ઘટશે અને લોકોને સુરક્ષિત વાતાવરણમાં બીચનો આનંદ લેવાની સગવડ મળશે પોલીસની આ પહેલને સ્થાનિક લોકો અને પર્યટકો તરફથી સકારાત્મક પ્રતિસાદ મળી રહ્યો છે ગીરા પોલીસ સ્ટેશન જે દરિયાકાંઠાનું પોલીસ સ્ટેશન છે સુરત શહેરના અને એમાં ખાસ કરીને સુવાલી બીચ છે જ્યાં લગભગ સેટરડે સન્ડે હજારો સંખ્યામાં લોકો આવે છે અને રવિવારના દિવસે પંદર હજારથી વધુ લોકો અહીંયા આપણા મનોરંજન અર્થે અને વેકેશન બિતાવવા માટે બાળકો અને વડીલો સાથે આવે છે તેના સુરક્ષાને ધ્યાનમાં રાખી આજે અમારા વિસ્તારમાં આવતી તમામ જો કંપનીઓ છે એના સહકારથી સુવાલી બીચ ચોકી અને એક વોચ રાખવા માટે એક વોચ ટાવરના ઇનોગોરેશન જો કરવામાં આવે માન્ય શ્રી સંદીપભાઈ દેસાઈ અને અન્ન જો અમારે લભદાસ ગામના સરપંચશ્રીઓ અને નગર ગ્રામીણજનો અને ઇન્ડસ્ટ્રીના લોકો અમારા પોલીસ અધિકારીઓ હાજર હતા અને આ એક વિસ્તાર એવા છે કે અહીંયા સુવાલી બીચ ફેસ્ટિવલના લીધે તો છેલ્લા બે વર્ષ થાય છે જેમાં લગભગ ત્રણ લાખ લોકો આવે છે તો આ વખતે બી લગભગ પાંચ લાખ લોકો અહીંયા આવશે ત્રણ દિવસના ફેસ્ટિવલ જો પંદર ડિસેમ્બર પછી થવાના છે તો એને જ બી ધ્યાન રાખીને આ વિસ્તારમાં જો પોલીસના અમારા સ્ટ્રેન્થનીંગ કરવા માટે અને સાથોસાથ આ વિસ્તારમાં અમે વાયરલેસ બેસ્ડ જોઈ સોલર બેસ્ડ કેમેરાઓ સીસીટીવી કેમેરા લગાવવા જઈ રહ્યા છીએ જેથી આ સમગ્ર વિસ્તારમાં લોકોને કોઈ તકલીફ નહીં પડે અને સાથોસાથ જ્યારે પણ જરૂર પડે તો લોકોને મદદ આપી શકાય આ આશયથી આજના બંનેના ઉદઘાટન કરવામાં આવેલા છે અને અમે ઉમીદ રાખીએ છીએ કે પ્રજાના સહયોગથી જો અમારા દરિયાકાંઠાના સુરક્ષાના પ્રશ્નો હોય છે પ્રજા અમે જે રીતે સહયોગ કરે છે તો અમારી જો ફરજ છે અમે એટલે જ મહેનત કરીને અમે પ્રજાને સુરક્ષિત રાખીએ